તો સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. હવે આપણે ઉઠી ગયા છીએ, નાહવાનું બાકી છે પણ હજી ફ્રેશ થઈ અને નાસ્તો કરવા જઈએ છીએ. ત્યાર પછી ગાડી મારી અહીંયા છે, તો નાસ્તો કરી અને ગાડી મૂકવા જવું છે. આપણે આવી ગયા છીએ ગાડી મૂકવા અને ગાડી તમે જોઈ શકો છો સુરક્ષિત રીતે અહીંયા મૂકી દીધી છે. ગાડી ગાડીનું વ્યવસ્થિત પાર્કિંગ અહીંયા થઈ શકે એવું છે, એટલે અહીંયા ગાડી મૂકી છીએ અમે ડેઈલી. આપણે ગાડી મૂકીને ડાયરેક્ટ ત્યાંથી વહી ગયા વાળ કપાવવા. વાળ કપાવીને અત્યારે આવી ગયા છે. તમે જોઈ શકો છો મારા વાળ કેવા લાગે છે, કોમેન્ટ ખાસ કરજો. તો વાળ કપાવી હવે નાહી લેવું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. ફાઇનલી હવે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તમે મારા વાળનો લુક જોઈ શકો છો અને હવે કમ્પ્લીટ થઈ ગયા છીએ ફ્રેશ. એટલે હવે લગભગ જમવાનો સમય થઈ ગયો છે, સાડા બાર ઉપર થયું છે. તો નીચે જશું, શું જોઈએ છીએ, રસોઈ થઈ ગઈ છે કે શું છે. જમી કરવીને સૂઈ ગયા હતા ને હવે ઉઠી ગયા છીએ અને નાસ્તો અને ચા કરી લીધા છે અને હવે જવું છે બહાર. ચક્કર મારીને આવી ગયો છું પાછું ઘરે અને હવે જવું છે અહીંયા મોગલધામ હઠીલી માના સાનિધ્યમાં આરતીમાં. અત્યારે સમય છે તો આરતીમાં જવું છે આજે ઘણા સમય પછી, એટલે જઈએ છીએ બંને આરતીમાં. આવી ગયા છીએ તો આરતીમાં જઈ હવે જમવા બેસવું છે. થોડી વારમાં બેસીએ છીએ જમવા. તો જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ અને હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવો, સુઈ જવું છે. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. બધા મિત્રો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બને એટલો સપોર્ટ કરજો. બસ આજનો વ્લોગ અહીંયા સુધી. જય સિયારામ, હર મહાદેવ, જય માતાજી.